નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને જે સમાચાર આવી રહ્યા હતા, જ્યાં મિત્રો થોડાક દિવસો પહેલા દસ માર્ચે ગુજરાત વિધાનસભામાં યોજાયેલ કલાકારોના સન્માન સમારોહમાં ઠાકોર સમાજના કલાકારને આમંત્રણ ન મળવાને લઈને વિવાદ થયો હતો. ગુજરાતના સુપરસ્ટારને લોકપ્રિય કલાકાર વિક્રમ ઠાકોર રાજ્ય સરકાર દ્વારા ઠાકોર સમાજ કલાકારો અને અન્ય સમાજની અવગણના કર્યાના આક્ષેપો કર્યા હતા. વિક્રમ ઠાકોર સોશિયલ મીડિયા પર લાઈવ આવી આ દરમિયાન પોતાની વેદના વ્યક્ત કરી હતી. માહિતી પ્રમાણે વિધાનસભા ગૃહમાં કલાકારોના સ્વાગત અને સન્માન કરવામાં આવશે. આ માટે સરકારે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી ત્રણસોથી વધુ કલાકારોને આમંત્રિત કર્યા છે. વિક્રમ ઠાકોર સમાજના અન્ય સમાજના કલાકારો સન્માનની અવગણનાને લઈને સરકાર સામે મોરચો માંડ્યો હતો, નારાજગી વ્યક્ત કરી હતી. ગાંધીનગરમાં એક મોટું સંમેલન પણ યોજાયું હતું. જોકે હવે સરકાર આ મામલે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે વિક્રમ ઠાકોરને છવ્વીસ સત્યાવીસ માર્ચ એમ બંને દિવસ વિધાનસભામાં આમંત્રિત કરશે અને મિત્રો સાથે જ ત્રણસો જેટલા તમામ કલાકારોને વિધાનસભામાં બોલાવીને તેમનું સ્વાગત કરવામાં આવશે.